છું કૌશિક મહેતા. તારીખ 29/1/1933 અને તારીખ 21/8/2024, આ 92 વર્ષના ગાળામાં એક વ્યક્તિએ ગુજરાતી સાહિત્યને ઉજાગર કરવામાં કોઈ કમી છોડી નથી. પછી એ મધ્યકાલીન સાહિત્ય હોય, અર્વાચીન સાહિત્ય હોય, લોકવિદ્યા હોય, સંત સાહિત્ય હોય, ઇતિહાસ, પુરાણ, તત્વજ્ઞાન, કોઈ પણ વિષયમાં એમણે જે કામ કર્યું છે એ લેન્ડમાર્ક ગણાય છે અમુક બાબતમાં. આવા પ્રકાંડ પંડિત અને અધ્યાપક લાભશંકરભાઈ પુરોહિત, જેને બધા પ્રેમથી લાભુ દાદા તરીકે ઓળખે છે, એમણે આપણી વચ્ચેથી વિદાય લીધી. આજે એમને યાદ કરવા છે, એમના કામને યાદ કરવા છે. બહુ ઉત્તમ વક્તા. એકવાર એમનું પ્રવચન તમે સાંભળવાનું નક્કી કરો પછી એને છોડી ન શકો, એટલા સરસ વક્તા. આવા લાભુ દાદાએ આપણી વચ્ચે વિદાય લીધી છે અને એમના કર્મ વિશે, એમનો અધ્યાપન વિશે આપણે વાત કરવી છે. વાત કરવા માટે આપણી સાથે ડોક્ટર મનોજ રાવલ જોડાયા છે. અધ્યાપન સાથે એમનો નાતો વર્ષોથી રહ્યો છે. લોક સાહિત્ય, સંત સાહિત્ય, એમના એક ક્ષેત્રે એમનું સંશોધન પણ ઘણું બધું થયું છે અને ઘણા બધા પુસ્તકો પણ એમણે આપ્યા છે. અને લાભુદાદા સાથે બહુ અંગત નેહનો નાતો એમનો રહ્યો, એટલે એમના સાથે એમના કેટલાક સંસ્મરણો પણ આપણે વાગોળવા છે. મનોજભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
આભાર સાહેબ, આભાર, thank you.
હાજી હાજી. એક મિનિટ હો, નિરંજનભાઈ જોડાય છે.
હા હા, સારું,
હા રે બાપલિયા
વાહ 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 ગુરુ વાહ, બહુ સરસ.
આવ્યા.
હાજી હાજી.
વાહ.
મનોજભાઈ, તમારાથી શરૂઆત કરું કે 92 વર્ષનું દીર્ઘ જીવન,
હા.
બરોબર.
પણ અનેક ક્ષેત્રે એમણે ખેડાણ કર્યું સાહિત્યના અનેક ક્ષેત્રોમાં, અધ્યાપન પણ એટલા વર્ષો સુધી કર્યું. છેલ્લે જામનગર ડીકેવી કોલેજમાં આચાર્ય રહ્યા.
હા
પણ એમના તરફથી જે મળવું જોઈએ સાહિત્યને, કારણ કે એમણે બહુ 2-5 પુસ્તકો જ કર્યા. તમને એવું લાગે કે આ બાબતમાં એ થોડા થોડા બેદરકાર તો ન કહી શકીએ, પણ એમની વૃત્તિ થોડી ઓછી, વધારે એમની પાસેથી આપણને સાહિત્ય મળી શક્યું હોત એવું તમને લાગે છે મનોજભાઈ?
હા. હવે એમાં એવું છે કે લાભુ દાદાની પ્રકૃતિ એવી હતી કે પેલા જુએ ને પછી શોષી જુએ, રાજેન્દ્રભાઈના શબ્દોમાં ને તો ચકાસીને લખવું એ એની ખાસિયત હતી.
જી
એટલે આડેધડ લખવું એમ નહીં. દાખલા તરીકે એક નાનકડું ઉદાહરણ આપું કે એનું લોકાનુસંધાન નામનું એક પુસ્તક છે, વાક વ્યાપાર નામનું એક લેખ લખ્યો.
જી જી જી.
તો વાણીના, આપણી ગુજરાતી ભાષા સૌરાષ્ટ્રની બોલી છે, એના વાણીના વિવિધ રૂપે વાત કરવી હતી ત્રણ તબક્કામાં, તો 15 વર્ષ થઈ ગયા એ કરતા.
જી, બરાબર. હા
આચાર્ય શ્રીચંદ્ર મહારાજ સાહેબનું એક પુસ્તકમાં જૈન પરિભાષા વિશે લખું છું તો 20 વર્ષ થઈ, એટલે પૂર્વ અભ્યાસ કર્યા સામગ્રી ના આપવી, આ એનું એક લક્ષણ.
જી, બરાબર બરાબર બરાબર.
એટલે કોકને આમ જરાક ઓલું લાગે કે આ ઓછું લખ્યું છે, પણ હકીકતમાં જીવનમાં અને ભવનમાં બંને જગ્યાએ એ મૂલ્ય સાચવણી જરૂરી માનતા, એટલે મારાથી અસત્ય ન લખાઈ જાય એવી એનો ભાવ રહેતો, એટલે થોડુંક ઓછું લખાણું છે.
જી. પણ પણ મનોજભાઈ, મને એમણે એકવાર એવું કહેલું, મેં એમને ફૂલછાબ માટે કોલમ લખવાનું કહેલું, તો મને કે બંધન મને ફાવે નહીં.
અને બીજું, હા
બીજું એમણે જે વાત કરી કે હું જ્યારે વક્તવ્ય આપું છું, પ્રવચન આપું છું, ત્યારે કંઈક જુદો હોઉં છું અને લખતી વેળા મારી પંડિતાઈ મારા ઉપર હાવી થઈ જાય છે.
હા
એ વાત કેટલી સાચી?
હા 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 હા, એ તો ખરું જ, એટલે દીર્ઘસૂત્રી પણ લાગે. અને જે વાતચીતમાં એની જે સરળતા હતી ને, એ લખાણમાં એની અતિ પ્રશિષ્ટ ભાષા અને પોતાની ભાષાવાળા વિવેચક, કારણ કે એનું અંગ્રેજી અને સંસ્કૃત બંને પરંપરાઓનું જ્ઞાન, એટલે પ્રશિષ્ટ લખાણ હિસાબે ઓછું અપાવું આપણને એવું લાગે.
જી, બંને. જી, બરાબર બરાબર. આપણી સાથે નિરંજનભાઈ રાજગુરુ પણ જોડાઈ ચુક્યા છે.
Welcome, welcome.
એમનો પણ લાભુદાદા વિશે, લાભુદાદા સાથે બહુ નાતો રહ્યો અને નિરંજનભાઈની પ્રતિભા વિશે કંઈ કહેવાનું નહીં. અનેક એવોર્ડ એમને મળ્યા છે.
નહીં નહીં,
સંત સાહિત્ય, લોક સાહિત્યમાં એમણે સંતવાણીમાં જે કામ કર્યું છે એ અદ્ભુત છે.
હા,
નિરંજનભાઈ ગુરુ, તમને મારે એ પૂછવું છે કે એમણે રહીને બે પ્રકલ્પ બહુ મજાના કર્યા, એમાં જેમાં તમે પણ સાથે જોડાયેલા હતા, કથાકાર ત્રિવેણી અને જોડિયામાં ગીતા જયંતિનું આયોજન.
હા, ગીતા જયંતિ. હા,
હા, આયોજન બહુ નોંધપાત્ર ગણાય છે, એના વિશે થોડી વાત કરો.
વર્ષો સુધી કૌશિકભાઈ, લાભુદાદા સાથેનો નાતો તો આમ તો ઘણા વર્ષો જૂનો, એટલે એમ કહીએ કે 1978થી શરૂ થાય, 76, 77થી.
જી જી જી, વાહ, ઓકે,
અને એમની સાથેનો એવો સાહિત્યનો નાતો, કૌટુંબિક નાતો, મને એક સગા દીકરાની જેમ રાખે. પછી મોરારી બાપુ પ્રેરિત જે કથાકાર ત્રિવેણી, તો વર્ષો સુધી, એટલે હમણાં છેલ્લે સુધી, હમણાં જોડિયામાં ગીતા જયંતિનો ઉત્સવ હતો બાપુની ઉપસ્થિતિમાં, અને લાભુ દાદાએ આવી તબિયત છતાં સંચાલન કરેલું.
જી, હાજી,
એમની સાથે અનેક જગ્યાએ સોમનાથમાં કથાકાર ત્રિવેણી સંગમ, પછી થાઈલેન્ડમાં અમે બધા કથાકારોને લઈ ગયેલા, પછી કુંભ મેળામાં અલાહાબાદ ગયેલા.
થાઈલેન્ડમાં, બરાબર.
તો 350થી વધારે ગુજરાતના રામકથા, શિવકથા અને ભાગવત કથાના જે વિદ્વાન કથાકારો, એ કથાકારો આવતા હોય, પૂજ્ય બાપુની હાજરી હોય અને લાભુદાદા સંચાલન કરતા હોય, બધા કથાકારો પાસેથી પરફોર્મન્સ થતું હોય.
જી જી
અને એટલા બધા આપે મનોજભાઈને જે પ્રશ્ન કર્યો ને કે કેમ દાદાના 4-5 પુસ્તકો, પણ દાદાની ચોકસાઈ, શબ્દની ચોકસાઈ, એક એક શબ્દ એ જ્યારે એની જે શબ્દ સાધના હતી ને અદ્ભુત હતી.
જી જી
પાછા સંસ્કૃતના વિદ્વાન, અંગ્રેજીના વિદ્વાન, ગુજરાતી તો મધ્યકાલીન સાહિત્ય અને અર્વાચીન સાહિત્ય, અદ્યતન સાહિત્ય સુધી એમની પહોંચ હતી.
જી બરાબર.
અને એની સાથોસાથ લોક સંગીત અને ભક્તિ સંગીત અને ખાસ કરીને હવેલી સંગીત, વૈષ્ણવી પરંપરાનું, તો એ જે બધો જ સુમેળ થયો અને એને કારણે એનું સાહિત્ય પંડિત યુગના, આપણા વર્તમાન સમયના તો એ પંડિત યુગના વિવેચક હતા.
જી હાજી.
ગુજરાતી ભાષા સાહિત્ય માત્ર એટલું જ નહીં, પણ સંસ્કૃતના પણ પ્રકાંડ વિદ્વાન, ભાગવતજી સંપૂર્ણ કંઠસ્થ, પરમ વૈષ્ણવ.
જી જી જી.
હવે આ બધી જ જે
એમનો કંઠ પણ એટલો જ મજાનો.
અદ્ભુત કંઠ, અને એને કારણે બધી યુનિવર્સિટીઓમાં, અરે કેટલા રેડિયો અને દૂરદર્શનમાં આર્કાઇવલ રેકોર્ડિંગ માટે એમના જે રેકોર્ડિંગ થયા છે.
<laughs>
અને આજે તો આપણે નવી પેઢી, હવે તો આ યુટ્યુબના માધ્યમથી માત્ર લાભશંકર પુરોહિત એટલું લખીએ તો 30-35 જેટલા વિડીયો એમના પ્રવચનો, એના ગાયેલા કીર્તનો અને એના વિશેની વાત, સમગ્ર જીવતર એમનું, એ બધું આપણને હવે ઓનલાઈન આપણને મળી શકે છે.
જી જી જી
ત્યારે અમને તો ખૂબ અંતરથી એટલી બધી વેદના થાય ભાઈ. અમે આ સતનિર્વાણ ફાઉન્ડેશનના નેજા નીચે પણ એમની 3.5 કલાકની મુલાકાતનું ઓડિયો વિઝ્યુઅલ વિડીયો રેકોર્ડિંગ કરેલું.
જી.
ભાઈ રમેશ રોકડ અને રમેશ મહેતા અને રવજી રોકડ, એની સાથે મળીને મનોજભાઈ ગોહિલ સાહેબ, બધા સાથે મળીને દાદાના આખા જીવન પ્રસંગો અને એની સાથે જોડાયેલું એમનું સાહિત્ય, એનું વિઝ્યુઅલ રેકોર્ડિંગ કરેલું છે.
વાહ વાહ. જી.
તો આ બધી વસ્તુ એટલે અને પાછો કુટુંબનો આમ તમને કહું નાતો કે આશ્રમના ગાયોને તો યાદ કરે, પણ અમારા આશ્રમના કૂતરાઓને પણ દાદા, બાળકોને તો યાદ કરે એ સ્વાભાવિક છે, પણ એ પણ યાદ કરતા હોય.
<laughs> ક્યા બાત, ક્યા બાત. બરાબર
અને અહીંયા તો અઠવાડિયું 10 દિવસ 15-15 દિવસ રોકાતા, સાહિત્યનું કંઈ પણ લખવું હોય એટલે અહીંયા આવે, અને અહીંયા 20,000 પુસ્તકોની લાઇબ્રેરી, એટલે જે જોઈતો હોય સંદર્ભ તરત જ મળી જાય.
બરાબર.
પણ હમણાં જ અમે છેલ્લે છેલ્લે પણ જામનગર જઈ આવ્યા હતા, અને છેલ્લે છેલ્લે ત્યાં અમદાવાદમાં ત્યાં છારોડી
જી જી.
માધવપ્રિય છે.
માધવપુરી સ્વામીજીની હોસ્પિટલમાં હતા ત્યારે પણ અમે ગયેલા, જયદેવ શુક્લ અને બધા મિત્રો અમે મળવા ગયેલા.
પ્રિયદાસજીને. જી
પણ દાદાનો આશીર્વાદ ભાવ, એનો પ્રેમ ભાવ, એની લાગણી, અને ત્યાં સુધી કે સતત મારા યોગક્ષેમની ચિંતા કરતા હોય.
જી,
કૌશિકભાઈ,
વાહ વાહ વાહ, અદ્ભુત અદ્ભુત. પણ મનોજભાઈ, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી એકદમ સિદ્ધાંતનિષ્ઠ એનું અધ્યાપન
ચોક્કસ,
હા ભાઈ, એટલે
કાર્ય ચાલતું હોય અને એને કોઈ એમ કહે કે તમે પ્રવચન કરવા આવો તો એ બહુ ઘસીને ના પાડી દે. આટલા બધા સિદ્ધાંતનિષ્ઠ અધ્યાપક.
એટલે એના હા
મનોજભાઈ, તમે એકાદ કિસ્સાની વાત કરતા હતા, થોડું કહો એના વિશે.
હા એટલે એના કિસ્સાઓ છે સાહિત્યમાં, શિક્ષણમાં એની સિદ્ધાંત નિષ્ઠા. દાખલા તરીકે આજે કાલે એવું થઈ ગયું આમ વિવેચનમાં મૈત્રી ભાવ એવું હોય, પણ દાદાને એવું નહોતું. દાદાને એવું લાગે કે સમર્થ કવિ ગણાય છે, પણ એની ભૂલ હોય તો એને પણ જણાવી દે કે આ તારી મર્યાદા છે.
જી
અને કોઈ નવોદિત સારો કવિ ગામડાનો હોય પણ એનામાં કંઈક દેખાય તો એને બિરદાવતા એ જરાય અચકાય નહીં.
જી, બહુ સાચું.
એટલે દાદા વિવેચન તો ખરું, પણ શિક્ષણના મૂલ્યો જાળવણી માટે થઈને એને જરાક થોડુંક માનસિક રીતે વેઠવું પણ પડેલું. આમ તો સ્પષ્ટતા સિદ્ધાંતમાં દાખલા કે પછી આપણે અહીંયા શું છે, ઉચ્ચ શિક્ષણના ક્ષેત્રોમાં આબોહવા બદલાવી, એટલે કેટલાક દુરિત તત્વો અથવા રાજકીય તત્વો આમ સંસ્થાઓનું કબજે કરવા.
જી, બરાબર
એમાં એક વિદ્યાર્થી 8-10 વર્ષથી અભ્યાસ કરતો ગ્રેજ્યુએટનો, પણ એ ખાલી ન કરતો.
બરાબર.
તો પુરોહિત સાહેબ આચાર્ય, તો એને તને એડમિશન નથી આપવું, તું 8 વર્ષ ત્યાં છો, હવે બસ વધારે ન.
જી જી
તો ઓલા ઘણા રાજકીય દબાણો કર્યા, શિક્ષણ પ્રધાન સુધી વાત પહોંચાડી, અદાલતમાં કેસ લઈ ગયા. પણ લાભુ દાદાએ કીધું કે નહીં, આ આપવું કે ના આપવું એ આચાર્યનો અધિકાર છે. એટલે એજ્યુકેશન ભાઈ આ તો શૈક્ષણિક મૂલ્યો સાથે
જી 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 જી,
સાહિત્યના મૂલ્યો છે એમના ધરાવતા.
બહુ સાચી વાત.
હા
નિરંજનભાઈ, એક એમની બીજી પ્રવૃત્તિ પણ ઉલ્લેખનીય છે.
હા
અમદાવાદમાં જૈનાચાર્ય વિજયશીલચંદ્ર સુરીજી,
હા
હા
મને એમણે ઘણીવાર કહેલું તું મારી સાથે ચાલ, હું તને મળાવું. આ બહુ, કારણ કે હું જૈન ધર્મી એટલે મને બહુ આગ્રહ કરતા.
હા
અને ત્યાં
બરોબર,
હા
પછી કલિકાલ સર્વ હેમચંદ્રાચાર્ય ચંદ્રકનું પણ સન્માન થતું, એમને પણ સન્માનિત કર્યા.
એવોર્ડ, હા ચંદ્રક પણ,
એના વિશે તમે તમારી જાણકારી હોય તો વાત કરો થોડી.
હા.
હા એટલે
આચાર્ય વિજય શીલચંદ્ર સુરીજી મહારાજ સાહેબ એટલે એ પણ સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશ, ગુજરાતી, અંગ્રેજી એના પ્રકાંડ વિદ્વાન, અને આજે અનુસંધાન નામનું એક સામયિક ચલાવે છે, જે જૈન સાહિત્યનું તો સ્વાભાવિક છે કે અપ્રકાશિત હસ્તપ્રતોમાં પડેલી સામગ્રી એનું પ્રકાશન ને એ બધી પ્રવૃત્તિ થતી હોય, એમણે એક સૌથી મોટી વાત કે નવી પેઢીના વિવેચકો અને ગુજરાતી સાહિત્યના વિવેચકો એને પણ હસ્તપ્રતો તરફ વાળવાનું એક કામ કર્યું આચાર્ય શીલચંદ્ર વિજયજી મહારાજ સાહેબે.
જી જી, બરાબર.
અને એમની સાથે વર્ષોથી પૂજ્ય લાભુદાદા જોડાયેલા હતા. અને ગોધરાની અંદર સૌથી મોટી વાત, ગોધરાની અંદર એક 3 દિવસનો સેમિનાર મધ્યકાલીન પદ્યો ઉપરનો કરેલો અને એમાં આદિવાસીઓનો પાઠ જૈન ઉપાશ્રયમાં ભરાય અને ત્યાં જ્યોત ઉપાસના ડોક્ટર ભગવાનદાસ પટેલ આદિવાસીઓને લઈને આવેલા અને આપણી ધર્મ પરંપરાઓ ઉપરનો એ સેમિનાર હતો.
જી જી જી. નહીં, એક મિનિટ. જી,
મનોજભાઈ, ડોક્ટર નાથાભાઈ, પલાણ સાહેબ, બધા વિદ્વાનો આપણા શિરીષભાઈ, જયદેવભાઈ, આ બધા જ રમણ સોની, બધા વિદ્વાનો ત્યાં આવેલા.
વાહ
એવી જ રીતે મહુવામાં પણ એવી જાતનો જૈન સાહિત્ય અને મધ્યકાલીન સાહિત્યનો સેમિનાર કરેલો અને એમાં પણ લાભુદાદા, જયંત કોઠારી, આ બધા વિદ્વાનો, હસુભાઈ યાજ્ઞિક, આ બધા આવતા હોય.
વાહ,
તો એ બધાની સાથે એવો દાદાનો નાતો. અને મહારાજ સાહેબ ગમે ત્યાં હોય, ચાતુર્માસ તો એ તો પદયાત્રા કરીને બધી જગ્યાએ ફરતા હોય, પણ ગમે ત્યાં હોય ત્યાં મારે લાભુદાદાને, મનોજભાઈને, નાથાભાઈ ગોહિલને, છેલભાઈને, અમારે બધાને સાથે મંડળી મળીને મહારાજ સાહેબને મળવા જવાનું જ હોય.
બરાબર
અને એવી રીતે
બરાબર.
ધર્મ લાભ માટે.
મહારાજ સાહેબ સાથેનો ખૂબ ખૂબ આનંદ કર્યો છે.
જી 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 જી. મનોજભાઈ, એમનું સૌથી સબળું પાસું એ પ્રખર વક્તા. એમણે ભવન્સમાં જે આ મારું છેલ્લું પ્રવચન હોય એ જે પ્રવચન આપ્યું છે અદ્ભુત છે.
હા હા હા
અને બોમ્બેની અનેક સંસ્થાઓમાં એ વારંવાર જતા, એસએનડીટીમાં તો રેગ્યુલર એ વક્તા તરીકે જતા હતા.
હા.
વક્તા તરીકે લાભુદાદાને તમે કઈ રીતે જુઓ મનોજભાઈ?
હવે સાહેબ, વક્તા તરીકે શું છે કે ત્રણ ચાર ખાસિયત જોઈએ કે એક તો વાત કરે એ શ્રોતા સાથે અનુબંધ રાખીને ભાવથી, લાગણીથી વાત કરે, દિલથી. એટલે લાભુદા કોઈ દી દિલ ચોરી કરીને વાત ન કરતા.
બરાબર.
સભામાં હું પ્રિય થઈશ કે અપ્રિય થઈ નહીં. પછી બીજું શબ્દ પસંદગી, એટલે એની પાસે સંસ્કૃતના શ્લોક તો હોય જ, કહેવતો, રૂઢિપ્રયોગો, લોકબોલીના જે શબ્દો ને એ પણ એને હૈયા વગરના હાથ મોટા. એટલે એ કોમ્યુનિકેશન થવું જોઈએ સામે શ્રોતા સામે, ઓડિયન્સ સામે, એ બહુ સારી કરી શકતા.
જી
એ આમ ઘણી વખતે એવું કે લાભુ દાદા છે, બોલવા તો છે, કલાક બોલશે, પણ એ વિષયને સરખી રીતે ખોલી આપતી વાત મૂકતા. અને એની જે શબ્દ પસંદગી હોય એ એટલી બધી ચુસ્ત રહેતી. લોકનો શબ્દ લીધો હોય કે પ્રશિષ્ટ લીધો હોય સાહિત્યનો કે અંગ્રેજી કે સંસ્કૃત, કે ક્યાંય બીજો શબ્દ ઘરમાં ના આવી શકતો.
જી જી
એટલે રહેતા હોય જોવામાં.
બહુ
અને દિલથી વાત કરે એટલે સ્વાભાવિક છે કે લોકોને અપીલ કરવાની, અને પાછું મૂલ્યબોધ વાતમાં એની નૈતિકતાનો આગ્રહ, આ બધું તો એના જીવનના એક ભાગ એટલે એની વાણીમાં એ સહજ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
અને
અને જી જી
ભાગવત ધર્મ સાથે કૃષ્ણ પ્રત્યે સંકળાયેલા, પણ કૃષ્ણ પ્રત્યેના અન્ય સંપ્રદાયો હોય, દાખલા તરીકે પ્રણામી સંપ્રદાય હોય, સ્વામિનારાયણ સંપ્રદાય હોય, તો એના વિદ્વાનો પણ જાણે માણે પ્રમાણે કબીર વિશે દાખલા ચંદ્ર વ્યાસને એને પ્રેરણા આપી, ભાઈ તું આના વિશે અલગ લખ, આ ફિલ્ડ વર્ક વિશે.
જી,
આજે પછીનું કામ દાખલા તરીકે બંગાળના બાઉલોમાં શું શું હોવું જોઈએ, હમણાં નદીદાસ પરમહંસની વાત કરી, તે રામ પરમહંસની ચેતના સાથે, સ્વામિનારાયણ સાથે, પ્રણામી સાથે, ધર્મમાં એના કોઠારી નટુભાઈ, રાજરાણી એના મિત્રો, એટલે આમ સંભાવ હતો એનામાં.
વાહ વાહ, જી, બહુ સરસ.
હા, એટલે બધી જ પરંપરાઓ એને આપી,
જી જી જી, બરાબર
એટલે વાણીની શુદ્ધ નીકળે.
બરાબર બરાબર. પણ નિરંજનભાઈ, મને છેલ્લે એ પૂછવું છે કે એમને દલપતરામ સુવર્ણચંદ્રક, દર્શક એવોર્ડ, હેમચંદ્રાચાર્ય એવોર્ડ, એવા 4-5 એવોર્ડ મળ્યા છે.
હા, મેઘાણી એવોર્ડ.
તમને એવું લાગે છે કે એમનું જે કર્મ હતું, એમનું જે જીવન કાર્ય હતું સાહિત્ય પ્રત્યેનું, આપણે એમને સન્માન કરવામાં થોડા ઊણા ઉતર્યા છે એવું લાગે છે?
ઘણા બધા ઊણા ઉતર્યા છીએ. હું તો ત્યાં સુધી કહું કે એના દીકરા જેવડા અમને લોક સાહિત્યનો ઝવેરચંદ મેઘાણી એવોર્ડ મળે અને પછી લાભુ દાદાને મળે કે પલાણ સાહેબને મળે.
જી, વાહ
આ જે વસ્તુ છે ને એ જોકે દાદાની જેમ જ બે ક્યારેય સામે ચાલીને અરજી ન કરી હોય અને સંપૂર્ણ સ્વમાન સાથે. પણ આ ગુજરાત આપણું એવું છે ને ભાઈ કે ખરેખર તો લાભુ દાદાને પદ્મશ્રી કે પદ્મભૂષણ જેવો એવોર્ડ મળવો જોઈએ. ગુજરાતના એક પ્રકાંડ વિદ્વાન, આટલા આ એક પંડિત યુગના વિવેચક તો બરોબર છે, આપણે સાહિત્યના ભાષામાં વાત કરીએ, પણ જીવન સાથેનો જે એનો અનુબંધ હતો, એમણે નાનામાં નાના કવિ હોય, નાનામાં નાનો સર્જક હોય, નાનામાં નાનો લેખક હોય અને એના વિશે થોડુંક વાંચ્યું હોય તો તરત જ એનો પ્રતિભાવ એવા આશીર્વાદ રીતે આપે અને એને પ્રોત્સાહિત કરે.
વાહ,
આ જે એમની લાક્ષણિકતા હતી ને એ બહુ ઓછા સાહિત્યકારોમાં મને જોવા મળી છે.
બહુ સરસ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. મને હું થોડો ભાગ્યશાળી ગણાવું, કારણ કે મારા પહેલા પુસ્તકનું વિમોચન એમના હસ્તે થયું હતું. અને મજાની વાત એ છે કે
બરોબર.
અભિનંદન.
નરેન્દ્ર મોદી ઉપરનું એ પુસ્તક હતું અને એમણે જે ત્યારે જે વાત કરી હતી રાજકારણ ઉપર, અદ્ભુત હતી.
હા હા.
અને વારંવાર આ વિશે અમારે સંવાદ થતો હતો. પણ વાત સાચી છે નિરંજનભાઈ અને મનોજભાઈ કે આપણે એમને જેટલું સન્માનવા જોઈએ એમાં થોડીક કચાશ આપણે ક્યાંક રાખી દીધી.
હા હા
ગુજરાતીઓની આ સાર્વત્રિક ઉણપ છે આ બાબતમાં, એ વધારે એકવાર આપણને આ ખ્યાલ આવે છે. પણ છેલ્લે મનોજભાઈ, લાભુ દાદાને બંનેને એક સવાલ પૂછું. લાભુ દાદાને તમારે સંભાળવા હોય, સ્મૃતિની વાત હોય તો તમે શું કઈ રીતે એમને યાદ રાખો, સ્મૃતિમાં રાખો? મનોજભાઈ તમે પેલા, પછી ગુરુ કે.
હા, તો સાહેબ, લાભુ દાદા ને હું એ રીતે જ જોઉં છું કે એક તો મારે એના સાથે લગભગ 1972 સંબંધ છે.
જી
આટલા વર્ષમાં મેં એને અસત્ય ભાષણ કરતા નથી સાંભળ્યા કદી.
જી
એવું લાગે તો ખામોશ રહીએ, બાકી અસત્ય ન બોલે એક. પછી બીજી વસ્તુ કે મૂલ્ય નિષ્ઠા.
જી જી
દાખલા જીવનમાં માનવીય સંબંધો હોય, પાડોશી તરીકેના, સાહિત્યના, શિક્ષણના, કોઈ પણ ધર્મના, તો એમાં એ મૂલ્ય ચૂકતા નહીં. અને ઘણી વખત શું થઈ જાય કે બહુ મોટો વિદ્વાન માણસ હોય ને તો એટલો બધો બુદ્ધિશાળી થઈ જાય કે સંવેદના ખોઈ બેસે.
જી જી.
પણ આને જે આપણી સૌરાષ્ટ્રની તળપદી સંવેદનાઓ હતી એ જાળવી રાખી હતી.
વાહ.
દાખલા તરીકે છેલ્લા 2 મહિનાની વાત કહું, બીમાર પડ્યા પછી એ આ જોડિયા એ જતા અને આ સંકળાયેલા હતા ત્રિવેણી મંચ સાથે, તો એના ટ્રસ્ટનું કંઈક કામકાજ એવું હતું.
જી
આ નરસિંહ ટ્રસ્ટમાંથી મુક્ત થયા કે ભાઈ હવે ઉંમર થઈને હવે નવા યુવાનોને ચાન્સ આપો, સ્વેચ્છાએ ખસી જાવ પદ ઉપરથી.
જી. વાહ વાહ
સ્વેચ્છાએથી ખસવું એટલું જ નહીં, પણ યોગ્ય માણસ આવે એની તકેદારી રાખવી કે નૈતિક એથિક્સ વાળા આવે.
વાહ.
તો મોરારી બાપુને કહેતા કે બાપુ આ એથિક્સ વાળા છે, તમે આને કામ સોંપો, જવાબદારી સોંપો.
જી.
એટલે આટલી જે નકર માણસ હોય કે ઘણી વખતે છોડવાનો હોય તો કે આપણે શું છે, આપણે કરી લીધું કામ કરવાનું હતું, આપણું પાછું ઉજળું આપણાથી હવાયો માણસ ના આવવો જોઈએ.
બરાબર.
પણ એવું નહીં, કામ પ્રત્યે નિસ્બત એટલે મૂલ્ય નિષ્ઠા એની હતી જીવનની અને કવનની.
જી. વાહ.
આ આપણા માટે દીવાદાંડીના આદર્શ રૂપ રહેશે. અને પાછી પોતાની ભાષા સૌથી અગત્યનું, પોતાની ભાષા, એટલે કોઈ બીજાની ભાષામાં પોપટ વાક્ય ન બોલ્યા, એ પોતાની ભાષામાં જ બોલ્યા.
જી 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 જી. બરાબર. ગુરુ, તમારી સાથે તો પત્ર વ્યવહાર પણ એટલો જ થયો છે, તમે એટલા જ કાર્યક્રમોમાં સાથે પણ રહ્યા છે, તમે કઈ રીતે સંભાળવા હોય તો?
માત્ર એક જ વાક્યમાં મારે લાભુ દાદાની ઓળખાણ આપવી હોય તો હું એમ કહું કે પ્રેમનો પિંડ.
જી. વાહ ભાઈ વાહ વાહ
અને પ્રકાંડ વિદ્યા પુરુષ તો હતા જ, પણ એની સાથે સાથે એ સંસ્કૃતિ પુરુષ પણ હતા. અને આપણી ગુજરાતની લોક સંસ્કૃતિ, ગુજરાતની ધર્મ સંસ્કૃતિ, ગુજરાતની સાહિત્ય અને એ અન્ય કલાઓ, સંગીત, નૃત્ય, નાટ્ય, એના તો વિદ્વાન હતા જ, એ બધું જ સાચું, પણ એક સંપૂર્ણ પવિત્ર પુરુષ, દિવ્ય પુરુષ અને ગુરુજન તરીકે હું એમને વંદન કરું.
વાહ વાહ, ક્યાં બાત હે, વાહ, બહુ સરસ.
15.
લાભુ દાદા વિશે તો આપણે વાત કરીએ તો સમય ખૂટે તમને એટલી તમે તો વધારે એમની સાથે સંકળાયેલા રહ્યા, પણ તમે બંને અમારી સાથે જોડાયા અને લાભુ દાદા સાથેની વાતો, લાભુ દાદાના કર્મની વાતો તમે જે કરી બદલ તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર.
હા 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 હા
Thank you,
હા સાહેબ, આભાર તમને અમારા પ્રિયજન વિશે આદર વ્યક્ત કરવાની આપી, તમારો પણ આભાર.
thank you G, thank you, બંનેનો આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.